કિસાન સાથીઓ નમસ્કાર. હાલ શિયાળુ ઋતુનો ખૂબ જ અગત્યનો અને કઠોળ વર્ગનો પાક ચણા, કે જે એની ફ્લાવરિંગની અવસ્થામાં છે અથવા તો ઘણી જગ્યાએ એમાં પોપટા બંધાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. હાલ એમાં જે પ્રશ્નો જોવા મળી રહ્યા છે એમાં મુખ્યત્વે આપણે જોઈએ તો ફ્લાવરિંગ અવસ્થાએ ફૂલો ખરી પડવા. આની પાછળ એના કારણોમાં જોઈએ તો સૂક્ષ્મ પોષક તત્વો બોરોનની કમીના હિસાબે પણ આવું થતું હોય, ઘણી વખત અન્ય પોષક તત્વોની અલભ્યતાના લીધે પણ આવું થતું હોય છે. એ સિવાય અત્યારે વાતાવરણમાં જે ફેરફારો થઈ રહ્યા છે એના હિસાબે પણ છોડ ઘણી વખત છે એ બાયોટિક સ્ટ્રેસમાં આવી જતો હોય અને એના લીધે પણ ફૂલો ખરી પડતા હોય છે. હવે આવું થવાથી આપણને ઉત્પાદનમાં સીધું નુકસાન જતું હોય છે. હવે આ ઉત્પાદનમાં નુકસાની ન જાય એના માટે આપણે કેવા પગલાં ભરી શકીએ એની જો વાત કરીએ તો કોઈ પણ છોડ છે એની પ્રજનન અવસ્થાએ એને ખૂબ જ ઉર્જાની જરૂર પડતી હોય છે. તો એના માટે આપણે એક પ્રોડક્ટ લઈએ કે જેની અંદર એમિનો એસિડ આવતું હોય, તો એમાં આપણે તુલસી એગ્રી ઇનોવેટિવનું વરદાન કે જે પ્રતિ પંપ પચીસ મિલી જેવું નાખી અને છંટકાવ કરવાનો હોય છે, અથવા તો પીઆઈ કંપનીનું એમિનોગ્રો એક્ટિવ કરીને જે પ્રોડક્ટ આવે છે એ પ્રતિ પંપ આપણે ચાલીસ મિલી જેવું નાખવાનું હોય છે. આ બેમાંથી કોઈ પણ એક પ્રોડક્ટ લેવાની છે અને એની સાથે સાથે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરમાં આપણે જીરો બાવન ચોત્રીસ કે જેને આપણે મોનોપોટેશિયમ ફોસ્ફેટ કહીએ છીએ, આ પ્રતિ પંપ સો ગ્રામ જેવું નાખવાનું હોય છે. આ બંને મિશ્રણ બંને પ્રોડક્ટનું મિશ્રણ કરી અને વ્યવસ્થિત છંટકાવ કરી દેવામાં આવે તો આપણે આ પ્રશ્નોથી રાહત મેળવી શકીએ અને ઉત્પાદનમાં પણ આપણે એનો સીધો ફાયદો થતો હોય છે. નમસ્કાર.